નમસ્કાર વહાલા ખેડૂત ભાઈઓ, પશુપાલક મિત્રો, જય ઠાકર. જય ઠાકર તો આપણો કાયમ રહેવાનો જ છે. મિત્રો, આજનો કંઈક ટોપિક અલગ જ છે કે આજે સાડા અઢાર લાખની ગાડીની અંદર બેસી અને વ્લોગ બનાવું પહેલી જ વખત, કેમ કે આજ કંઈક અનેરો જ આનંદ કહેવાય. જિંદગીમાં ખરેખર લાભ લેવા જઈડો ભગવાનની દયા, અને ખરેખર તો જય દ્વારકાધીશ અને ઠાકરની કોમેન્ટ કરી અને આજ મેં મારા સાઠ હજાર નહીં પણ બાસઠ હજારનો પરિવાર થઈ ગયો છે. તો રોજ બાસઠ હજાર જય દ્વારકાધીશ બોલાતું હોય તો લગભગ આપણો સાથ છે, કૃષ્ણ ભગવાન સાંભળી ગયા હોય અને ઠાકરની દયા થઈ હોય તો જ આ સ્ટેરિંગ માથે હાથ મૂકવા જડે. આમ તો ડ્રાઈવર થાવ કોકનો તો એ સ્ટેરિંગ માથે તો હાથ મૂકવા જડે, પણ ઘરની હોય કે આપણા પૈસેથી લીધેલી તો કંઈક અલગ જ મોજ હોય. પણ આના અઢાર લાખ દીધા એના વિશે કંઈક થોડાક ફીચરને છે કે અઢાર લાખ રૂપિયા તો દઈ દીધા, પણ આની અંદર કેવી કેવી ટેકનોલોજી છે એ હજી મને તો એટલો બધો આમાં અંગ્રેજીમાં ટપો નથી પડ્યો. આપણે ભાઈ શ્રી કેમેરામેન ધવલ ફોટોવાલા જે ઇન્સ્ટાગ્રામમાં છે ફેમસ, એ આવી અને થોડાક ફીચર વિશે એમને બતાવીએ. તો કંઈક આ ગાડીનું કામકાજ એવું છે કે કિચન તમારી કેડની અંદર ટીંગાડી લેવાનું. ગાડી હશે એને બધાને ખબર હશે, નહીં હોય એને ખબર હશે, પણ આના ફીચરની વાત કરું તમને. અહીંથી આમ કરે તો સાવી એ નીકળે, કદાચ અલગ અલગ જગ્યાએ ઉપયોગ આવતી હોય. પછી આ લોક બંધ કરવાનું છે કે દબવું એટલે લોક બંધ થઈ જાય, આ લોક ખોલવાનું, આ છે ડેકી ખોલવાનું. આ કંઈક કિચન એ મસ્તીનું છે. આમાં એનો ક્યુઆર દીધો છે કે ભાઈ કી ખોવાઈ જાય ને આનો ફોટો તમારા પાસે પડ્યો હોય તો આ નંબરની ચાવી તમને મળી જાય. બહુ ફીચરની મને ખબર નથી, પણ આગળના ફીચર થોડાક તમને ધવલભાઈ સમજાવશે. ગાડીને જરાક પુશ સ્ટાર્ટ છે એટલે આપણે એન્જિનને સ્ટાર્ટ કરવા માટેનું પુશ બટન દબાવું છું. તો ફાઇનલી ગાડીની અંદર પાવર વિન્ડો અને એસે એસેસરી મોડ ચાલુ થઈ ગયો છે અને બીજી વાર ટચ કરી એટલે ગાડીની અંદર બધી પાવર સપ્લાયની સિસ્ટમ ચેક થાય છે. ગાડી છે ક્રેટા એસઓ કેનાઇટ અને અત્યારે હાલની અંદર અમારી ગાડી ચારસો ને નવ કિલોમીટર હાલી ગઈ છે એવું દર્શાવે છે. આ ચોવીસ સેલ્સિયસ કંઈક તાપમાનનું બતાવે, આપણે એવું જોયામાં આવે છે. અને આ ગાડી આપણી જ્યાં સ્ટોપ હોય ત્યાંથી લગભગ કેટલા કિલોમીટર આપણે ઊભા રહ્યા તો એટલા કિલોમીટર પણ અહીં બતાવતી હોય છે. અને અહીંયા કંઈક ગાડીનું રન બતાવે છે, અહીંયા કંઈક ગાડીનું કેટલા આ ચાલુ કરી, અત્યારે ચાલુ કરું ત્યાંથી મારે સામે પૂગવાનું હોય ને કેટલા વાગે બંધ રહે એ ટાઈમ બતાવે. આ ડીઝલનો એરો છે ને કિલોમીટર બતાવે. અને અહીંયા તો હવે આપણાથી પણ અજાણ છે. આ જે છે એ આગળની બે સીટોનું સીટ બેલ્ટ લગાવેલો ના હોય એવું સિગ્નલ બતાવે છે. અને જે આ બતાવે છે એ પાછળની સીટનું બતાવે છે કે ભાઈ આની અંદર સીટ બેલ્ટ મારેલા નથી. તે પછી પાણી છે, રેડિએટરનું. ત્યાર પછીનું આ બેટરી બતાવે છે. આ ઇન્ડિકેટર છે, ઇન્ડિકેટર ઓટોમેટિક હોય કે ગાડી જે સાઈડ તમે વારો એ સાઈડનું ઇન્ડિકેટર ચાલુ કરી દો તો તમે ગાડી સીધી થાય એટલે ઇન્ડિકેટર ઓટોમેટિક ઓફ થઈ જાય. તે પછી આની અંદર કંઈ હવે આપણે ખબર પડતી નથી. આ બધું કંઈક ધવલ, આ બધું કંઈક જો રેડિયો અને મીડિયા અત્યારે ઓફ છે, પણ આ ગાડીની અંદર જે કંઈ સેટિંગ હોય છે હવે ડિસ્પ્લેના અને આ એસીના, આ બધા આપણે જરાક ધવલ કહે, કેમ કે હું એટલો બધો ભણેલો નથી અને તેમ છતાંય થોડું થોડું શીખાડી દે. અને અત્યારે ખરેખર અમે બે બાપ દીકરો ગાડીની અંદર આવા હાટું જ બેઠા થઈ કે મેં કીધું થોડુંક જાણી લઈ કે ગાડીની અંદર કેવા કેવા ફીચર હોય એ જાણેલા હોય તો આપણે લગભગ તો હું ધવલ ભેગા જ હોઈએ, પણ ક્યાંક ધવલ ભણવા જતો હોય અને હું ગાડી લઈને જતો હોઉં તો આપણે જે સિસ્ટમની ખબર ના હોય, ત્યાં ભણેલા છોકરા હોય ને ઇંગ્લિશમાં થોડુંક વધારે ખબર પડે કે જો માનો હજી આમ એટલું ખબર પડે કે ઓલ મેન્યુસ એટલે કે બધા બધી વસ્તુ અહીંથી આવતી હશે જે કંઈ હશે. પછી આ ફોનનું છે એ ખબર પડે, આ મીડિયાનું છે એ ખબર પડે. પછી જ્યારે આ સેટિંગમાં જઈ અને મનલક બધું આવવું માંડે ને ત્યારે આપણે ખબર ના પડે. સેટિંગ એટલે એમાં કંઈક સેટિંગ કરવાનું જ આવતું હોય, પણ એની અંદર કયા સેટિંગ કરવાથી શું થાય ને એ આપણે નથી ખબર. હવે પહેલાં તો શરૂઆતમાં કે આ ગાડીની અંદર આવ્યા પછી જે વિન્ડોના કાચ છે એ ચાલુ બંધ ચાલુ બંધ જે કરવાના હોય એ આપણે ખબર હોય. તો આ કાચ આપણે ચડાવી લીધો આપણી બાજુનો, એ આપણી ડ્રાઈવર સાઈડે જ ચારે ચાર કાચ ચડાવવાનું આવે છે. તો આ રાઈટ અને લેફ્ટ બે કાચ ચડી ગયા છે. ને પછી આ ડિસ્પ્લેનું સેટિંગ ધવલ થોડુંક શીખાડી દે મને, ત્યાર પછી મારી સાઈડમાં જે થોડાક સેટિંગ છે એ તો મને શોરૂમમાં રહી બધા શીખાડી દીધા હતા. તો અહીંથી શરૂઆત કરીએ, ધવલ એસીથી સ્ટાર્ટ કરશે.
તો એ પહેલાં તો આમાં જો એસી આવે બરોબર, એ તો બધાને ખબર હોય. આ એસી ચાલુ થઈ, અહીંથી આ પંખો હોય એ ફેન એ આગળ ભાઈ વધારે ફૂલ કરવાનું હોય. અહીંથી ટેમ્પરેચર વધે ઘટે એ છે, પછી અહીંથી એસી ઓફ કરી દેવાનું. આ એ સાઈડના બધા ઇન્ડિકેટર. અને હવે આ કરે તો આમાં આઈફોન એન્ડ્રોઈડ કનેક્ટ એ બધું આવે. આ એપલ કારપ્લે જેને હે એને ખબર હે. અહીંયા આપણે ક્લિક કરીને આપણે આમાં કરીએ બ્લૂટૂથ ચાલુ એટલે બતાવે, આપણે કનેક્ટ કરીએ એટલે. તો હવે જો આમાં ક્રેટા આવી ગયું હે, આમાં ક્રેટા આવી ગયું હે, દબી એટલે હમણાં થઈ જાય જો કનેક્ટ. હા, તો જો આપણું આમાં આપણે આવી ગયું, ફોનનું નામ લખાણ થઈ ગયું કનેક્ટ. હવે બધી આમાં પરમિશન માગી, આપણે અલો કરી દઈએ એટલે આપણું એન્ડ્રોઈડ કાર પ્લે એ હાલવા માંડે. ઓકે મારી દો, કન્ટિન્યુ કરી દો એટલે રેડી. હવે આપણે જો આપણો જ વિડીયોમાં ચાલુ કર્યો હોય બરોબર.
બરોબર
અત્યારે આમાં મેપ દેખાય છે, પણ આપણો જે આ વિડીયો હોય એ આમાં ડાયરેક્ટ ના દેખાય, એ સિસ્ટમ નથી આમાં.
બપોરનો સમય છે અને એમ કે કે બપોર વચારે મુહૂર્ત કરે તો સારું મુહૂર્ત આવે. અને ઘેરે અમારે ગોરદા આવ્યા છે તો એ કંઈક અમારી પૂજા.
આપણે જે ગાડીનું અંદર જે ફોન આવે કે તમારે કંઈ પણ વિડીયો મેસેજ આવે તો આમાં આમાં વિડીયો ના દેખાય. કંપનીની જે ડિસ્પ્લે આવે છે ને એની અંદર વિડીયો બતાવતું નથી, કેમ કે આપણી સેફ્ટી માટે, આપણે એટલા માટે કે ડ્રાઈવર ડ્રાઈવ કરતા હોય અને માનો કે યુટ્યુબનો વિડીયો આમાં ચાલુ કર્યો તમે, તો પણ તમારું ધ્યાન એમાં આકર્ષાઈ જાય અને ત્યાર પછી તમારું ધ્યાન એમાં આકર્ષાઈ જાય તો તમારું ધ્યાન રોડ ઉપર રહે નહીં અને ગાડી તમારી રોડ નીચે ઉતરી જાય. એટલા માટે ખરેખર એની સેફ્ટી સારી દીધી. લોકલ કંપનીની ડિસ્પ્લે કદાચ તમે અલગથી ફિટ કરાવો તો પણ એ બધા ફીચર એમાં મળતા છે. અને કદાચ અમે હજી નવા છે, આની અંદર બતાવતો એ વિડીયો તો હજી અમે ટેસ્ટ કર્યું નથી, પણ એક આની ખૂબી જાણવા જેવી છે કે વોટ્સએપને દબવું એટલે જો મેસેજ વોટ્સએપના જે છે ને એ આમાં તમને બધા બતાવતા જશે.
જે નવા નવા મેસેજ હોય એ બતાવે.
હા હા, હજી કોઈનો મેસેજ આ ઘણી નથી આવ્યો આ અમે સેટિંગ કર્યા પછી. અને બીજું કે આપણે વધારે પડતી જરૂર આની પડે
મેપ.
કે મેપ છે, હવે ક્યાંથી ક્યાં જવું અહીં સર્ચ મારી દેવાનું. આપણે માનો કે સર્ચ માર્યું છે, અમારે ચૌદ તારીખે ભરૂડિયા એકલ માતાજીના મંદિરે જવું, તો ત્યાંનું સર્ચ મારીએ એટલે ત્યાંનું આપણે રસ્તો બતાવી દીધો છે, ક્યાંથી થઈને કઈ બાજુ જવું. અહીંથી સ્ટાર્ટ કરી એટલે લોડિંગ થઈ અને આ આપણે અહીંથી રસ્તો બતાવવો ચાલુ કરી દીધો છે. આ રીતનું કંઈક આનું બધું કામકાજ છે. અને પછી જે આગળના ફીચર છે એ તમને આગલા વિડીયોની અંદર બતાવતા રહેું. અને આની અંદર જો બધા આવું પણ છે કે એસી ચાલુ થાય ને મિત્રો, કે આ એસી ચાલુ કરી અહીં ઓટો ઉપર રાખો એટલે એ ગાડીના ટેમ્પરેચરને અંદર માપ સાઈડ બધું કરી અને માપે મેળે રહીએ. અને જે આ છે ઉપર કરો એટલે હીટર આવે ગાડીની અંદર, હીટ હવા ગરમ હીટિંગ થાય, અને નીચે લ્યો એટલે ઠંડી હવા આવે છે. આવું થોડું ઘણું અમને શીખવાડી દીધું હતું. ને જે પંખો છે એ તમારે કદાચ એસીની હવા આવતી હોય ઠંડી, એ તમારા સુધી પુગાડવી હોય વધારે તો આવે. ને આ દબવો એટલે કે ડ્રાઈવરના પગ પાસે અને આ ગોઠણ પાસે સીટને આજુબાજુ બધે હવા આવતી જાય. અને ત્યાર પછી અહીંથી આ ફ્રન્ટ છે, આપણે થોડોક આઈડિયા એનાથી બતાવ્યો તો એ હું તમને કહું કે આ જ્યારે ચાલુ કરો ને ત્યારે અહીંથી પણ હવા આવી અને તમારી ગાડીની અંદર ઝાકર એટલે કે ફોગનું પ્રમાણ હોય, રસ્તામાં તમે જતા હો હવાના સમયે તો ઝાકળ આવી હોય અને જે ધૂંધળું થઈ જતું હોય એ ના થાય, આગળ અહીંથી પણ હવા આવે. ત્યાર પછી રિયર આ કરો એટલે પાછળને જે કાચ હોય એ પણ સાફ થઈ જતો હોય છે. અને જે એસ I N C આની તો આપણે પણ ખબર નથી, હવે એની ખબર પડી તો હું તમને કહી.
કે શું છે એ. બાકી આપણે આ વિડીયાની અંદર એટલું જાણ્યું, મને તો હજી આમાં એટલી બધી ખબર નથી પડતી, પણ નેક્સ્ટ બીજા વ્લોગની અંદર આપણે આનાથી કંઈક વિશેષ જાણશું. ક્રેટા વિશે તમારે જાણવું હોય તો ખાસ કરીને એક આ ગાડીની ખાસિયત છે, આ ગાડીની અંદર છ એરબેગ આવે છે કુલ, એટલે આમ સેફ્ટીદાયક સારી આવે. આમ એ બધાએ કીધું. તો આપણે ફરી મળીશું નવા વ્લોગની અંદર, અને નવા વ્લોગ કાલના વ્લોગની અંદર ધાણા અને જીરા વિશેની માહિતી આપણે કંઈક તમને આપશું, જેમ આપણે જૂના વિડીયો આવતા. કોઈ પણ મિત્રોને પશુપાલન, ખેતીવાડીની કોઈ પણ સમસ્યા સતાવતી હોય તો તમે મોજથી કોમેન્ટ કરી શકો છો. અને ત્રણ ચાર મિત્રો ગામ દુધિયાથી હતા, હવે એનું નામ અમને યાદ નથી. અમે એ લોકોને કીધું હતું કે ભાઈ તમે અમને વોટ્સએપમાં મેસેજ તમારી ચેનલ કરી દેજો, પણ હજી કંઈ આવ્યું નથી. એટલે આપણે હજીનો આ વ્લોગની અંદર નામ કેમ લેવા, પણ મારા અનરાજથી બે ત્રણ છોકરાના જે હતા એ છોકરાઓને વિનંતી છે કે જે દુધિયા ગામથી હતા એ મિત્રો મારો વિડીયો જોઈ અને વિડીયોની અંદર કોમેન્ટ કરજો કે અમારી ચેનલનું નામ આ છે, તો હું તમારી ચેનલનું નામ કાલના વિડીયોમાં જરૂરથી લઈશ. મિત્રો આવજો બધાને, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ, હર જય ઠાકર.